નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. માંડલની હોસ્પિટલના અંધાપા કાંડનો મામલો, મોતિયાના ઓપરેશન મામલે હાઈકોર્ટમાં સુઓ મોટો અરજી. પ્રાથમિક તપાસનો રિપોર્ટ સોંપવા હાઈકોર્ટનો સરકારને આદેશ. સુરત ડિંડોલી શારદા યતન સ્કૂલની ગંભીર બેદરકારી, બે બાળકોને શાળાના ધાબાની સફાઈ માટે મોકલ્યા. બે માસૂમ વિદ્યાર્થીને વીજ કરંટ લાગ્યો, એક વિદ્યાર્થીની હાલત ગંભીર. સુરેન્દ્રનગરના મૂળી સડલા રોડ પર ગમખ્વાર અકસ્માત, ડમ્પરમાં કાર ઘૂસી જતા કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે મોત. સમાચારની શરૂઆતમાં વાત કરીએ સુરતના ડિંડોલી વિસ્તારમાં આવેલી શારદા યતન શાળામાં બે વિદ્યાર્થીઓને ગંભીર રીતે વીજ કરંટ લાગ્યો હતો. નિયત સમય અનુસાર બંને વિદ્યાર્થીઓ શાળાએ અભ્યાસ કરવા માટે આવ્યા હતા. આ બંને વિદ્યાર્થીઓ સગા ભાઈ છે. એકનું નામ શિવ અને બીજાનું નામ શિવમ છે. સોળ વર્ષીય આ બંને ભાઈઓ શાળાએ અભ્યાસ દરમિયાન બંને ક્લાસમાં આવી પોતાના બેગ મૂકીને અગાસી પર જતા સીસીટીવીમાં નજરે પડે છે. જેવા બંને ભાઈ ત્યાં જાય છે ત્યાં જોતા જતા જ તેમને વીજ તારમાં એક પતંગ ફસાયેલી હતી. આ પતંગ કાઢતા શિવને કરંટ લાગ્યો હતો, જેમાં શિવમ તેને બચાવવા જતા તેને પણ કરંટ લાગ્યો હતો. બાળકો આ જોઈને ડરી ગયા હતા અને શાળામાં નાસભાગ મચી હતી. બંને ભાઈઓને કરંટ લાગતા શિવ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તાત્કાલિક જ બંને ભાઈઓને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સમગ્ર મામલે વિદ્યાર્થીના પરિવારજનોએ શાળા સામે ગંભીર આક્ષેપ કર્યા હતા. પરિવારે શાળા સામે આક્ષેપ કરતા કહ્યું કે શાળા દ્વારા વિદ્યાર્થીઓ પાસે પટ્ટાવાળાનું કામ કરાવવામાં આવે છે અને શાળા દ્વારા જ વિદ્યાર્થીઓને અગાસી સાફ કરવા માટે કહેવામાં આવ્યું હતું. જો કે સામે શાળાના પ્રિન્સિપાલ દ્વારા આ સમગ્ર આક્ષેપો નકારાયા હતા અને તેમણે જણાવ્યું કે વિદ્યાર્થીઓ અગાસી પર જઈ અને લોખંડની પટ્ટીથી પતંગ કાઢવા માટે પ્રયાસ કરી રહ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને કરંટ લાગ્યો હતો. હાલ વિદ્યાર્થીની સારવાર સ્મીમેર હોસ્પિટલમાં ચાલી રહી છે. જોવાનું એ રહે છે કે સમગ્ર મામલે શાળા પર કોઈ પ્રકારની કાર્યવાહી થાય છે કે પછી નહીં. દરરોજ વર્તમાન પત્રોમાં એક બે મોટા અકસ્માતો અને નાના અકસ્માતો વિશે સમાચારો હોય છે. વિદેશોમાં આવા નાના મોટા અકસ્માતો ખૂબ જ ઓછા થાય છે, કારણ કે ત્યાં રસ્તા રસ્તે ચલાવવામાં અને વાહનોના ડ્રાઇવિંગમાં ખૂબ જ શિસ્તતા પાળવવામાં આવે છે. જ્યાં સ્પીડના બોર્ડ પણ લાગ્યા હોય છે ત્યાં તેટલી જ સ્પીડમાં વાહન ચલાવવામાં આવે છે. ભારતના યુવાનો તો કોઈ પણ જાતની શિસ્તમાં માનતા જ નથી. જ્યાં ચાલીસની સ્પીડે ચલાવવો આવું બોર્ડ લાગ્યું હોય છે ત્યાં એ જ જગ્યા પર એંસી અને સોની સ્પીડે વાહન ચલાવે છે. જ્યાં જવાનું હોય ત્યાં કોઈ અગત્યના ન હોય અગત્યતા ન હોય તેમ છતાં પણ સ્પીડમાં વાહન ચલાવવાનું છોડતા નથી. તે પછી દ્વિચક્રીય હોય કે ચારચક્રી હોય, હાઈવે પર તો ટ્રક પણ હદ વટાવી જાય છે. ત્યારે આજે રાજ્યમાં બે જગ્યાએથી અકસ્માતના બનાવ સામે આવ્યા, જેમાં સુરેન્દ્રનગરમાં મૂડીસરા રોડ પર સડલા નજીક અકસ્માત સર્જાયો. ડમ્પરની પાછળ કાર ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ત્રણ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણેય મૃતકો મોરબીથી મૂડી આવી રહ્યા હતા તેવી માહિતી મળી રહી છે. અકસ્માતમાં મૃત્યુ પામેલા ત્રણ લોકો મોરબીથી મૂડી આવ્યાની માહિતી છે. જોકે બીજો બનાવ ગોંડલના રાજકોટ નેશનલ હાઈવે પર ગોંડલના ગુંદાળા ચોકડી ઓવરબ્રિજ પર ચાલુ ટ્રકે કારને ઠોકર લાગતા અકસ્માત સર્જાયો, જેમાં કાર ડિવાઈડર ઠેકીને પલટી ખાઈ ગઈ હતી. કાર ડિવાઈડર પર લાઇટના પોલ સાથે અથડાઈ અને પલટી ખાઈ ગઈ હતી. આ ઉપરાંત ઘટનામાં કરમાં કારમાં સવાર લોકોનો આબાદ બચાવ થયો હતો. ત્રીજી ઘટના ભાવનગરની છે, જ્યાં વાઘાવાડી રોડ પર વેલેન્ટાઇન સર્કલ નજીક પૂરપાટ ઝડપે આવતા બે બાઇક ધડાકાભેર અથડાયા હતા. ઘટનામાં બંને બાઇક સવારને ગંભીર ઈજા થઈ હતી, જેમાં મૂળ પડવા ગામના રાહુલ બારૈયા ઘટના સ્થળે મોત થયા હોવાની વિગત છે. જામનગરમાં હિરજી મિસ્ત્રી રોડ પર આવેલી પંજાબ નેશનલ બેંકની બ્રાન્ચમાં ગત શનિવારની રાત્રિથી રવિવારના મકરસંક્રાંતિના તહેવારના દિવસે દિવસ દરમિયાન કોઈ તસ્કરોએ બેંકના શટરના તાળા તોડી નાખ્યા હતા અને અંદર પ્રવેશ મેળવી લીધો હતો. ત્યારબાદ બેંકનું સાહિત્ય રફેદફે કરી નાખી સ્ટ્રોંગ રૂમની દિવાલને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમાં નિષ્ફળતા મળી અને ખાલી હાથે પાછા ફરવું પડ્યું. સોમવારે સવારે બેંક ખોલતી વખતે ઉપરોક્ત ચોરી થઈ હોવાનું ધ્યાનમાં આવ્યું, જેથી બેંકના મેનેજર દ્વારા સિટી સી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. જે ફરિયાદના અનુસંધાને પ્રોબેશનલ નાયબ પોલીસ અધિક્ષક નયના ગોરડિયા, પોલીસ ઇન્સ્પેક્ટર જેવી ચૌધરી, આ ઉપરાંતના અધિકારીઓની ટીમ બનાવીને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બેંકના સીસીટીવી કેમેરા તેમજ આસપાસના વિસ્તારના પણ કેમેરાઓ વગેરેની ચકાસણી કર્યા પછી બેંકની ચોરીના પ્રયાસ અંગેનો બનાવ કે જેનો ભેદ ઉકેલી નાખ્યો હતો અને એક નેપાળી શખ્સની અટકાયત કરી હતી.
મહેસાણા જિલ્લાના જોટાણા ખાતે બે દિવસ અગાઉ વહેલી સવારે અંધારાનો લાભ લઈ મારુતિનંદન પાર્લર માલિક અને પૂર્વ સરપંચ બદ્રી પટેલ પર હુમલો થયો હતો. અંધારાનો લાભ લઈ અજાણ્યા ઇસમે બુરખો પહેરીને પાર્લર માલિક બદ્રી પટેલ પર હુમલો કર્યો, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા. હુમલાની ઘટનાને લઈને ભારે ચકચાર મચી હતી. મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એક્શનમાં આવી અને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ અને હ્યુમન સોર્સથી શરૂ કરેલી તપાસમાં જોટાણા ગામમાં એકતા મિનરલ પ્લાન્ટ ચલાવતા ધર્મસિંહ ઉર્ફે યુવરાજ ઝાલાએ હુમલો કર્યા હોવાનું ખુલ્યું હતું. આથી મહેસાણા ક્રાઇમ બ્રાન્ચે ધર્મસિંહ ઝાલાની ધરપકડ કરી પૂછપરછ કરતા પાર્લર માલિક પાણીના રૂપિયા ન આપતો હોવાના કારણે હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે.
ગઈ પંદર તારીખે મહેસાણા જિલ્લાના જોટાણા ગામમાં બદ્રીભાઈ પટેલ પોતાનું પાર્લર ચલાવે છે. સવારે વહેલા એ સાડા પાંચ વાગે ઉઠીને પાર્લર ખોલતા હતા. એ દરમિયાન એક અજાણ્યા વ્યક્તિ જે બુરખો પહેરીને આવેલો હતો એણે ધોકાથી બદ્રીભાઈને મારેલ હતા. આ બાબતની ગંભીરતાને જોઈને આ અજાણ્યો ઈસમ કોણ છે એને શોધી કાઢવા માટે મહેસાણા એલસીબીએ રાત દિવસ એક કરી ચોવીસ કલાકની અંદર આરોપીને શોધી કાઢેલ છે. આરોપી જોટાણા ગામનો જ ધર્મસિંહ ઉર્ફે ભૈલુ ઝાલા છે. એ પોતે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો પહેલાં, અત્યારે પંચાયતના બોરના ઓપરેટર તરીકે કામ કરે છે. એ જ્યારે જ્યારે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો ત્યારે એને મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા. એ વારંવાર પૈસાની માગણી કરતો હતો, તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા ન હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા, એને ધંધો બંધ કરાવી દેવાની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો. એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવેલો. તો આ બાબતનો ખાર રાખી અને બદ્રીભાઈને પાઠ ભણાવવા માટે એણે આ કૃત્ય કરેલ છે. પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે. આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ, આરોપીના સપોર્ટમાં બીજું કોઈ છે કે કેમ વગેરે તમામ પાસાની અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલી છે.
આરોપીનો ઈરાદો શું હતો? મારી નાખવાનો ઈરાદો?
આરોપીનો ઈરાદો ફક્ત બદ્રીભાઈને પાઠ ભણાવવાનો હતો, જેના પૈસા નહોતા મળી રહ્યા એટલા માટે એને ગુસ્સો હતો તો કે હું એમને સીધા કરું. બદ્રીભાઈ પોતે પાસઠ વર્ષથી ઉપરની ઉંમરના છે અને વહેલી સવારે એકલા પાર્લર ખોલતા હતા ત્યારે બનાવ બનેલ હતો. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ કેટલાક લોકો બનાવને બીજી રીતે ડાયવર્ટ કરવાનો પણ પ્રયત્ન થયેલો. આ તમામ બાબતોને ધ્યાને લઈ અને પોલીસે ખૂબ ઊંડાણપૂર્વકની તપાસ કરી ઝડપથી આ ગુનો શોધી કાઢ્યો છે.
રસ્તે રખડતા ઢોરને લઈ અકસ્માતોની સંખ્યા Gujarat ભરમાં વધી રહી છે, ત્યારે સરકાર દ્વારા આદેશ બાદ રખડતા ઢોર ઉપર મનપા દ્વારા કાર્યવાહી કરવામાં આવે છે. આવા રખડતા ઢોરને પકડવા જતા સમયે પશુપાલકો દ્વારા મનપાની ટીમ પર હુમલો કરવામાં આવતો હોય છે. ત્યારે આવી એક ઘટના આજરોજ સુરતમાં બનવા પામી છે. પાંડેસરાના ખાડીપુલ નજીક વહેલી સવારે ઢોર પકડવા ગયેલ ટીમ પર હુમલો થતા એક કર્મચારીને માથાના ભાગે ઈજા થઈ હતી. એક કર્મચારીને માથાના ભાગે ઈજા પહોંચતા ઈજાગ્રસ્ત કર્મચારીની સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ઘટનાની જાણ થતાં પાંડેસરા પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી હતી. આગળ વાત કરીએ કેરી, કે જે ફળનો રાજા છે, જેનો મીઠો મધુર સ્વાદ સામાન્ય રીતે ઉનાળામાં માણવા મળે છે. અમુક બારમાસી આંબાને બાદ કરતા કેસર કેરીના આંબે સામાન્ય રીતે શિયાળો ઉતરતા મોર એટલે કે ફાલ બેસવાનો પ્રારંભ થાય છે. પરંતુ ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં રહેતા જયેન્દ્રસિંહ ગોહિલના ઘરે આંબામાં આ વખતે અત્યારથી કેરીઓ લટકતી જોવા મળી રહી છે. હજુ આંબે મોર બેસવાનો સમય બાકી છે, ત્યારે આ કુદરતની કમાલ કહો કે ગ્લોબલ ઇફેક્ટ, પરંતુ જે કેસર કેરીના આંબા પર સિઝનમાં માત્ર નાની કેરી જોવા મળતી હોય છે, તે આંબામાં અત્યારથી જ નાની મોટી કેરીઓ જોવા મળી રહી છે. ત્યારે આ અંગે આંબાના માલિક પણ અચરજ સાથે મીડિયા સાથે વાત કરીને શું કહ્યું, આવું જોઈએ.
મારા ઘરે પાછળ સોવરના બગીચામાં કલમી કેસર આંબો છે. ઘણા ટાઈમ પછી આ વખતે વહેલા કેરી આંબે મોર આવ્યા છે. દર વખતે બહુ ઓછી આવે અને નાની આવે છે. આ વખતે અમુક ડાળમાં મોટી કેરી છે અને અમુક નાની કેરીઓ આવી છે. તો ક્લાઇમેટ ચેન્જના હિસાબે આનું લગભગ મોર વધારે વહેલો આવ્યો હોય એવું લાગે છે. ને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ કારણે આ વિસ્તાર છે એ પોલ્યુશન ફ્રી છે, એટલે અહીંયા કોઈ પોલ્યુશન છે નહીં, કદાચ એનું કારણ હોઈ શકે.
મહેસાણાના નેવું ખેડૂતો માટે ટાઉન પ્લાનિંગ સ્કીમ મુસીબત લઈને આવે છે. કસ્બા ભોંયસવારાથી કુકસ શોભાસણ રોડ વિસ્તારમાં પહેલી ટાઉન ટીપી સ્કીમ ચારમાં જમીન ગુમાવનાર ખેડૂતને વળતર પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાઠના ભાવે ચૂકવાયું છે. તો સામે આ ખેડૂતોને વિકાસ ફાળા પેટે પ્રતિ ચોરસ મીટર ચારસો પાંત્રીસ રૂપિયા વિકાસ ફાળો ભરપાઈ કરવાની નગર નિયોજક દ્વારા નોટિસ આપવામાં આવી છે. બીજા શબ્દોમાં કહીએ તો ખેડૂતની જમીન પણ ગઈ અને સામે વળતર પણ મળ્યું, તેના કરતાં દસ ગણા વધુ નાણાં સરકારમાં ભરવા પડે તેમ છે. આ સ્થિતિમાં ખેડૂતોએ વિકાસ ફાળા વિવાદના મહેસાણાના ખેડૂતોને ગોળો અને ગોફાળ બંને ગયા જેવો ઘાટ ઘટાયો છે.
કોઈપણ શહેરના વિકાસ માટે ટાઉન પ્લાનિંગ યોજના ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સમયાંતરે અને જરૂરિયાત મુજબ નગર નિયોજક વિભાગ દ્વારા શહેરી વિસ્તારમાં ટીપી સ્કીમ લાગુ કરવામાં આવે છે. મહેસાણામાં હાલમાં ટીપી સ્કીમ ચાર લાગુ થવા જઈ રહી છે. ટીપી સ્કીમ ચાર માટે મહેસાણામાં વર્ષ બે હજાર સાતમાં તૈયારી કરવામાં આવી હતી અને આ વર્ષ બે હજાર આઠમાં આ સ્કીમ હેઠળ નેવું ખેડૂતની જમીન ટીપી સ્કીમ માટે સંપાદિત કરીને પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાહીઠ રૂપિયાના ભાવ પ્રમાણે ખેડૂતોને વળતર ચૂકવાયું હતું. હવે વર્ષ બે હજાર ત્રેવીસમાં આ ટીપી લાગુ કરવાની તૈયારી કરીને નગર નિયોજક કચેરી દ્વારા ફાઇનલ પ્લોટિંગ કરી દેવાયું છે. જો કે ફાઇનલ પ્લોટિંગ થતાં જ જમીન ગુમાવનાર ખેડૂતોને નગર નિયોજક કચેરી તરફથી મળેલા એક કાગળને પગલે નેવું ખેડૂતો વિમાસણમાં મુકાઈ ગયા છે. કારણ કે આ જમીન જ્યારે સંપાદિત થઈ ત્યારે ખેડૂતોને પ્રતિ ચોરસ મીટર ચાલીસથી સાહીઠ રૂપિયાના ભાવે વળતર ચૂકવાયું હતું, જ્યારે હવે વિકાસ ફાળા પેટે પ્રતિ ચોરસ મીટર ચારસો પાંત્રીસ રૂપિયાનો ભાવ ભરપાઈ કરવા ખેડૂતોને કહેવામાં આવ્યું છે. આ કારણે જમીન ગુમાવનાર ખેડૂતોએ ટીપી સ્કીમ ચારનો વિરોધ નોંધાવ્યો છે, કારણ કે જમીન તો ગઈ પણ વળતર મામૂલી મળ્યું અને હવે વળતરના પ્રમાણમાં દસ ગણો વિકાસ ફાળો ખેડૂતો માટે પડ્યા ઉપર પાટા જેવી સ્થિતિ કરી દીધી છે.
આ ટીપી ચાર છે અને ટીપી પાંચ પડી છે. બે ટીપી ચારના અંદર જે મેટલિંગ પાથર્યા છે એના અંદર બાવળિયા ને એવું બધું ઉગ્યું છે. બીજો બધો ભજવાડ બધો વધારે છે ગાયોનો બધાનો, અને જે મેન્ટેનન્સ ચાર્જ કાઢ્યો છે એ બહુ વધારે પડતો કાઢ્યો છે. અને અમારા જે પૈસા આપ્યા છે એ ચાલીસ રૂપિયાનો ભાવ મીટરે આપ્યો છે અને એમને અમારા જોડે ચારસો ચાલીસ, ચારસો પાંચ, ચારસો પાસઠ ને એવા પૈસા અમારા જોડે માગણી કરી છે. અને આ બધું કે અત્યારે હાલ ના તમે પૈસા ભરો ત્યારે થાય એવી બધી માગણી એમની છે. વધારે અમારે કોઈ પૈસો ભરવાનો નથી અને અમારા રોડ એમને અમને કરી આપે એવી અમારી માગણી છે. નગરપાલિકા કશું સાંભળતી નથી અને અમે આવેદનપત્ર કે કોઈ આપવા જઈએ તો સાહેબ કે કોઈ હાજર રહેતા નથી, બહાર જતા રહે છે.
તો બીજી તરફ આ મામલે મહેસાણા નગરપાલિકા ટીપી વિભાગ દ્વારા કંઈક જુદો જ ખુલાસો કરવામાં આવ્યો છે. જોકે મહેસાણા નગરપાલિકા માને છે કે ખેડૂતોને ચૂકવાયેલું વળતર ખૂબ જ ઓછું છે, સામે વિકાસ ફાળાનો દર વધુ છે. વર્ષ બે હજાર આઠમાં જમીન સંપાદિત કરાઈ ત્યારે જંત્રીનો ભાવ ઓછો હતો, જ્યારે હાલમાં જંત્રીનો દર ખૂબ જ ઊંચો છે. આ મુજબ દર નિયત કરવામાં આવ્યા છે. જોકે જંત્રીના દરને કારણે હાલ નેવું ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. જમીન તો આપવાની થઈ, પરંતુ સાથોસાથ વિકાસ ફાળાના રૂપિયા આપવાની સ્થિતિએ ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી દીધા છે.
મહેસાણામાં ટીપી સ્કીમ ચાર ખરી, એનો વિવાદ છે અને એમાં માગણી એવી છે કે દરેક જે ખેડૂતની ટીપી સ્કીમ ચારમાં જે જમીન કપાત થયેલ છે, જમીન સંપાદન થયેલ છે, એમાં દરેક ખેડૂતને અલગ અલગ ભાવ આપે છે, જેમાં ત્રીસથી સાઠ રૂપિયાનું વળતર આપે છે. એની સામે ચારસોથી સાઠ છસોની વચ્ચે, એટલે ચારસોથી છસોની વચ્ચે વળતર વિકાસ ફાળો આપવાનો છે. એટલે મૂળ અહીંયા પ્રશ્ન તમે સમજી શકો છો કે એમને વળતર ફક્ત ચાલીસથી સાઠની વચ્ચે, એટલે આપણે ગણીએ તો સાઠ રૂપિયા વળતર મળતું હોય છે. એની સામે ચારસો પાંત્રીસ જો વિકાસ ફાળો ઉભરાવતા હોય તો આ વસ્તુ અયોગ્ય છે. એટલે અમારી માંગણી સાવ સ્પષ્ટ છે કે હાલની જે જંત્રી ચાલે છે એ પ્રમાણે અમને ભાવ મળવો જોઈએ. જે ટીપી સ્કીમ છે એ ટીપી સ્કીમ સરખી રીતે અમલીકરણ થાય, એનું એ મહેસાણા વિકાસ થાય, એ અમારી માગણી છે.
એક તરફ મહેસાણા શહેરમાં પંદર વર્ષ બાદ ટીપી સ્કીમ લાગુ થવા જઈ રહી છે, તો બીજી તરફ જંત્રીના દરના તફાવતને કારણે ખેડૂતોને નુકસાન સહન કરવાની નોબત આવી છે. જોકે ખેડૂતોએ આ મામલે વાંધા અરજી રજૂ કરી જો યોગ્ય નિર્ણય ન આવે તો કાનૂની લડત આપવાની પણ તૈયારી આરંભી દીધી છે. મયુર રાવલ, Nirmana News, મહેસાણા.
સુરેન્દ્રનગરમાં લીંબડીના દિગ્વિજયસિંહ બાગમાં ભ્રષ્ટાચારની પોલ ખુલી છે. દિગ્વિજયસિંહ બાગના નવ લાખના સાધનો મહિનામાં જ તૂટી જતા સાઠ લાખના રિનોવેશનના કામમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ જાગૃત નાગરિકો દ્વારા કરાઈ રહ્યો છે. રમતગમતના સાધનો એક મહિના પહેલા જ નખાયા હતા, જે તૂટી જતા ભ્રષ્ટાચારનો આક્ષેપ કરાઈ રહ્યો છે. જીમખાના, વોકિંગ ટ્રેક, બાળકો માટેના રમતગમતના સાધનો તૂટી ગયા ઉપરાંત બાગમાં આવેલા વૃક્ષોને પણ બાળી નાખવામાં આવ્યા છે. ઘટનાને લઈ જાગૃત નાગરિકો, સ્થાનિકોની આ ભ્રષ્ટાચારને લઈને તપાસની માંગ છે.
લીંબડીના જે દિગ્વિજય બાગમાં જે લીંબડી નગરપાલિકા દ્વારા જે બગીચાનું જે કામ કરવામાં આવ્યું છે તે હિંચકા અને જે તેમાં હળવી હલકી ગુણવત્તાના સાધનો નાખવામાં આવ્યા છે અને એક જ મહિનાની અંદર જે તૂટી ગયા છે, ખરેખર જે કોન્ટ્રાક્ટર દ્વારા જે નાખવામાં આવ્યું છે તેની સામે યોગ્ય કાર્યવાહી કરાય અને આ જે પૈસા છે એ ખરેખર પ્રજાના પૈસા છે અને પ્રજાના પૈસા અલેખે જાય અને આમાં ભ્રષ્ટાચાર થાય તો ખરેખર જે લાખો રૂપિયાના જે સાધનો જે નખાણા છે અને જે પૈસા પ્રજાના છે જે ખરેખર ઉચ્ચ કક્ષાએ આમાં તપાસ થવી જોઈએ અને જે કંઈ અધિકારી આમાં સંડોવાયેલા છે તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી એ અમારે જાગૃત નાગરિક તરીકે અને એક સ્થાનિક નાગરિક તરીકે અમારી ફરજ બને છે.
જામનગરમાં ભાજપે લોકસભા ચૂંટણીના શ્રી ગણેશ કર્યા છે. આજે પ્રદર્શન ગ્રાઉન્ડ સામે ડીસીસી સ્કૂલની દિવાલ પર ભીંતચિત્ર કરી લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટાય તેવી શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરાએ આશા વ્યક્ત કરી હતી અને આ તકે ઉપસ્થિત તમામ ભાજપના આગેવાનોએ વોલ પેઇન્ટિંગ કર્યું. ધારાસભ્ય દિવેશ અકબરી, ધારાસભ્ય રીવાબા જાડેજા, શહેર ભાજપ પ્રમુખ વિમલ કગથરા સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગઈકાલે માનનીય રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબે દિવાલ ઉપર કમળ દોરી અને જે ચૂંટણીનું કેમ્પેનિંગ હોય છે એનું લોન્ચિંગ કરાવ્યું હતું. ગઈકાલે એવા જ રીતે માનનીય પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વોલ પેઇન્ટિંગનું લોન્ચિંગ કરાવ્યું હતું. આજે માનનીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર જિલ્લા મહાનગરની અંદર બપોરે બે વાગ્યે આજે વોલ પેઇન્ટિંગ કરી અને વોલ દિવાલ ઉપર કમળ દોરી અને આપણે બધા જાણીએ છીએ એમ કે આગામી લોકસભાની ચૂંટણીમાં નરેન્દ્રભાઈ જ્યારે હેટ્રિક સર્જવા જઈ રહ્યા છે ત્યારે ફીર એક બાર મોદી સરકારના નારા સાથે સમગ્ર ભારતીય જનતા પાર્ટી જામનગર મહાનગરના કાર્યકર્તાઓએ પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર દિવાલ ઉપર કમળનું પેઇન્ટિંગ કરી અને આ લોન્ચિંગ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. એમાં માન્ય ધારાસભ્ય શ્રી દિવ્યેશભાઈ, માન્ય ધારાસભ્ય રીવાબા, માન્ય મેયરશ્રી, સૌ પદાધિકારીઓ, કોર્પોરેટર મિત્રો અને સંગઠનના સૌ હોદ્દેદારોએ સાથે મળી અને આનું લોન્ચિંગ કરાવ્યું.
મહેસાણા જિલ્લાના ક્રિકેટ ઇતિહાસમાં પ્રથમવાર એક સાથે પાંચ નવયુવાનોની પસંદગી ક્રિકેટ ટીમમાં થઈ છે. મહેસાણા જિલ્લો બરોડા ક્રિકેટ એસોસિએશનના નેજા હેઠળ ક્રિકેટ રમી રહ્યો છે. વર્ષોથી બરોડા ક્રિકેટ એસોસિએશનના માર્ગદર્શન હેઠળ મહેસાણા જિલ્લામાં ક્રિકેટરોને તૈયાર કરવામાં આવે છે, પરંતુ પ્રથમવાર મહેસાણાના શહેર અને ગ્રામ્ય સ્તરેથી ક્રિકેટ કારકિર્દી બનાવવા આવતા નવયુવાનોમાંથી એક સાથે પાંચ નવયુવાનોની બરોડા ક્રિકેટ એસોસિએશનની અંડર ફોર્ટીન ક્રિકેટ ટીમમાં પસંદગી થઈ છે. વેસ્ટ ઝોનની અંડર ફોર્ટીન ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનોની પસંદગીથી ક્રિકેટરો અને વાલીઓમાં ખુશી છવાઈ ગઈ છે. મુંબઈ, Gujarat, મહારાષ્ટ્ર, સૌરાષ્ટ્ર અને બરોડાની ટીમો વચ્ચે રમાનારી ક્રિકેટ ટુર્નામેન્ટમાં મહેસાણાના પાંચ નવયુવાનો બરોડા ક્રિકેટ ટીમમાંથી ક્રિકેટ રમી ક્રિકેટ કૌશલ બતાવશે. આયુષ પ્રજાપતિ, જૈનમ પટેલ, ક્રિવ પટેલ, વેદ પટેલ નામના નવયુવાનોને મહેસાણા જેવા નાના શહેરમાંથી રાષ્ટ્રીય સ્તરે ક્રિકેટ રમવાનો અવસર પ્રાપ્ત થયો છે.
એ એક જ એ જ ગ્રુપમાં પાંચ છોકરાઓ સિલેક્ટ થયા હોય એવો પહેલો પ્રસંગ છે. મારી દ્રષ્ટિએ હું અગર મારું અભિપ્રાય આપું તો એમાં એવું હતું કે પ્રોપર ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને પ્રોપર ગાઈડલાઇન નથી અને બીસીએ જે સંજુ સાવંતને સિલેક્ટ, સોરી, સંજુ સાવંતને જે અહીંયા નિમણૂક કરી, એમને જે કોચિંગ અને અમારા કોચ એમ ભેગા થઈ અને જે છોકરાઓને હાલના લેવલે જે કોચિંગ અને જે ફેસિલિટી મળે છે, મારી દ્રષ્ટિએ એ પહેલાં નથી. અહીંયા મહેસાણા નોર્થ ક્લબમાં આ ગ્રાઉન્ડ ઉપર જ મેળવી હતી અને આ છોકરાઓ પહેલાં ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ થયા હતા. ડિસ્ટ્રિક્ટમાં સિલેક્ટ થઈ અને ત્યાં પણ કોચિંગ થતું હતું, જે ચિંતન જાદવ હેડ કોચ છે ત્યાંના, અને એમના નિગરાણીમાં થતું હતું. અને સંજુ સાવંત જે પોતે એક રણજી પ્લેયર છે અને જે પોતે બધી ડિસ્ટ્રિક્ટ, જે બરોડા ક્રિકેટ એસોસિએશનમાં આવતી નવસારી, બિલીમોરા, પાટણ, મહેસાણા, ડભોઈ, જે પાંચ ડિસ્ટ્રિક્ટના હેડ કોચ છે, એ સ્વતંત્ર નિગરાણી રાખતા હતા અને એમનું માર્ગદર્શન હેઠળ ચિંતન જાદવ પોતાને અહીંયા છોકરાઓને ટ્રેન કરતા.
નોર્થ ક્લબથી પાંચ છોકરા સિલેક્ટ જે થયા છે, આયુષ પ્રજાપતિ કેપ્ટન છે અને અહીંનો સારો ખેલાડી હતો અને ક્રીપ પટેલ છે, એ સારો બેટ્સમેન છે. મહેસાણા માટે બહુ ગૌરવની વાત છે. આપણે પાંચ પાંચો પાંચ ખેલાડી એટલા સારા રમે છે કે અહીં બીજી કોઈ પણ જગ્યાથી, ડિસ્ટ્રિક્ટથી સારા નહોતા, એટલે આપણે અહીં મહેસાણાથી બહુ કેમ્પમાં જે પ્રેક્ટિસ કરાવતા હતા એનો ફાયદો ઘણો આપણને થયો છે. એટલે જે છોકરા આપણા ગામડાથી આવતા હતા એ બધા છોકરા એટલા સારા રમે છે કે બરોડા કરતાંય આપણા અહીંના છોકરા બહુ, ડિસ્ટ્રિક્ટના છોકરા બહુ સારા છે. કેમ કે અહીં નોર્થ ક્લબમાં પ્રેક્ટિસ અને કોચ એટલા સારા છે, એના લીધે આપણાને બહુ બેનિફિટ થયો છે છોકરાને અહીં મહેસાણા લેવલ ઉપર. એટલા માટે આપણા છોકરા સારા પરફોર્મ કરી શકે.
બાવીસ જાન્યુઆરીના દિવસે અયોધ્યા ખાતે રામ જન્મભૂમિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે સાબરકાંઠા જિલ્લા પોલીસ ભડકાઉ પોસ્ટ પર બાજ નજર રાખી રહી છે. જો કે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દેશભરમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કોઈ પણ અસામાજિક તત્વ દ્વારા સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવાને લઈને ક્રાઇમ બ્રાન્ચ પોલીસ દ્વારા વોચ રાખવામાં આવી રહી છે. અહીં ખાસ કરીને છેલ્લા એક મહિનામાં લોકોએ અયોધ્યામાં રામ મંદિરના સમર્થનમાં સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવામાં આવી રહી છે. ધર્મની લાગણી દુભાવે એવી કોઈપણ પ્રકારની કમેન્ટ ન કરે તેને લઈને સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા સોશિયલ મીડિયામાં મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે.
બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે રામ જન્મભૂમિ જે છે ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે, ત્યારે તેને લઈ અને છેલ્લા એકાદ મહિનાથી લોકો એના સમર્થનમાં સોશિયલ મીડિયાના દરેક પ્લેટફોર્મ પર એના સમર્થનની પોસ્ટ કરતા હોય છે, પોતાની ધાર્મિક લાગણી વ્યક્ત કરતા હોય છે. આ લાગણી પર કોઈ આ પ્રકારની કમેન્ટ પર કોઈ એવી કોઈ કમેન્ટ ના કરે જેથી કરીને કોઈની ધાર્મિક લાગણી દુભાય, એની માટે સતત અમે સોશિયલ મીડિયા મોનિટરિંગ કરી રહ્યા છીએ. અમારી એક ટીમ સતત એમાં એક્ટિવ છે અને તમામ પ્રકારની જે કમેન્ટ્સ આવે છે એને અમે એને અમે ધ્યાન રાખી રહ્યા છીએ.
સમાચારોમાં હાલ બસ.